જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા આજના એક જબરદસ્ત નવા બ્લોગમાં. આજનો બ્લોગમાં આપણે આપણી ચેનલની માહિતી આપવાના છીએ કે આપણી ચેનલ ક્યારથી સ્ટાર્ટ થઈ હતી અને હવે અંદર કયા કયા કોન્ટેન્ટ પડતા હતા અને કયા કયા કોન્ટેન્ટ આપણે નાખતા હતા. તો મિત્રો, ચેનલની શરૂઆત થઈ 2થી 3 મહિના જેવો અમારા ચેનલનો સમય થઈ ગયો છે અને અંદર આપણે સ્ટાર્ટિંગથી નવા નવા કોન્ટેન્ટ, કારણ કે મિસ્ટર ક્રિએટમેન નામ રાખ્યું હતું એટલે કન્ટેન્ટ પણ આપણે કેવા હોય, કંઈક અલગ જ હોય આખા. તો બસ એ રીતે જ આપણા કન્ટેન્ટ અલગ હોય એટલે આપણું નામ પણ આખું અલગ જ રહેવાનું છે. તો એ રીતનું આપણું નામ રાખ્યું હતું અને આવા કન્ટેન્ટ લઈને આપણે તમારા જોડે આવતા હતા અને આપણા જે કન્ટેન્ટ હતા એ અલગ અલગ હતા ટાઈપના. એટલે અમુક વખતે આપણે કોમેડી નાખતા, અમુક વખતે એજ્યુકેશન, અમુક વખતે આપણે ટ્રાવેલિંગના વીડિયો નાખતા, અમુક વખતે આપણે ખેડૂત બની જતા અને ઘણી વખત તો આપણે, હા, તો એ પોટરીનું પણ કામ કરતા, એટલે માટલાનું પણ કામ કરતા. બધી જ પ્રકારના જે કન્ટેનો આપણે આપણા આ ચેનલના અંદર નાખતા હતા. અને હવે આપણે એવો વિચાર કર્યો છે કે હવે આપણે કોઈ પણ એક વસ્તુ કન્ટેન્ટ પકડવાનો છે. એટલે મિત્રો, આજથી આપણે આ વિડીયો જે આ ચેનલના અંદર આપણે સ્પેશિયલ માટલાના કે પોટર કામના કે સ્પેશિયલ પ્રજાપતિની જે મહેનત છે, કુંભારોની જે મહેનત છે, આપણે તમારા આગળ પ્રગટ કરવાના છીએ. એ બધી જ મહેનત જે માટી, જ્યાંથી માટીનું સર્જન થાય છે અને માટીની જે અમુક બધા જે માટીના કણો છે, બધા જ ભેગા મળીને એક આવું સ્વરૂપ લે છે, એ સ્વરૂપ આપણે દેખાડવાના છીએ. તો મિત્રો, આપણી આ ચેનલ બહુ બહુ ઘણી બહુ ડિફિકલ્ટ હતી, કારણ કે અંદર કન્ટેન્ટ બહુ જ અલગ અલગ ટાઈપના પડતા હતા. પણ હવેથી કન્ટેન્ટ આપણે સ્પેશિયલ માટલા કામના રાખવાના છીએ, એટલે સ્પેશિયલ પોટરનું આપણે કામ વાળું આપણે આ સ્પેશિયલ ચેનલ રહેવાની છે. તો મિત્રો, આપણી આ ચેનલ તમને બહુ જ ગમશે, કારણ કે હવે એક જ કન્ટેન્ટ રહેશે, એટલે પોટર કામનું રહેશે. તો મિત્રો, હવે તમને જો હવે આવા બધા ગમતા હોય કે નવું નવું બનાવતા હોય ને આવું નવા નવા કારીગરોની કલા તમને ગમતી હોય, તો આ ચેનલ તમારા માટે જ છે. તો હવેથી આપણા કન્ટેન્ટ બહુ સારા રહેવાના છે અને પહેલાં પણ સારા જ હતા અને હવે પણ આપણે થોડું યુનિકનેસ લાવવાના છીએ અને બહુ જ સ્પેશિયલ વિડીયો બનાવવાના છીએ. તો મિત્રો, જેટલું બને એટલું આપણા આ પ્રજાપતિ ભાઈને સપોર્ટ કરજો, જેથી આપણે તમને કંઈક નવું દેખાડી શકીએ અને હું પણ નવું શીખી શકું. તો એ માટે આપણે આ બધું વિચાર્યું છે. તો મિત્રો, સપોર્ટ કરજો. તો ચલો, વિડીયોની અંત કરીએ છીએ ને હવે મળીશું એક નવા જબરદસ્ત વિડીયોના અંદર. તો જય માતાજી, જય દ્વારકાધીશ.